છાંદોગ્ય ઉપનિષદના છઠ્ઠા અધ્યાયનો પાંચમો ખંડ એ વેદાંત અને શરીર વિજ્ઞાન, ફિઝિયોલોજીના સંગમ સમાન છે. અગાઉના ખંડોમાં પિતા ઉદ્દાલકે બ્રહ્માંડની ઉત્પત્તિ વિશે વાત કરી હતી, પરંતુ આ ખંડમાં તેઓ એ સમજાવે છે કે આપણે જે ગ્રહણ કરીએ છીએ, ખોરાક, પાણી અને ગરમી, તે આપણા શરીર અને મનનું નિર્માણ કેવી રીતે કરે છે. આ ખંડનું સૌથી મોટું સૂત્ર છે, અન્નમયમ હિ સૌમ્ય મનઃ. હે પ્રિય, મન અન્નનું બનેલું છે. નીચે આ ગૂઢ જ્ઞાનનું અત્યંત વિસ્તૃત અને સરળ વિશ્લેષણ છે. આહારનું વિજ્ઞાન: ખોરાકમાંથી મનનું નિર્માણ. અધ્યાય છ, ખંડ પાંચ. એક. ખોરાક: અન્નનું ત્રિવિધ રૂપાંતર. ઉદ્દાલક ઋષિ શ્વેતકેતુને સમજાવે છે કે જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ, ત્યારે તે પેટમાં જઈને ત્રણ ભાગમાં વહેંચાઈ જાય છે. એક. સ્થૂળ ભાગ, ગ્રોસ પાર્ટ. ખોરાકનો સૌથી ભારે ભાગ જે પચી શકતો નથી, તે મળ, એક્સક્રિમેન્ટ બનીને શરીરની બહાર નીકળી જાય છે. બે. મધ્યમ ભાગ, મિડલ પાર્ટ. ખોરાકનો જે ભાગ પચી જાય છે અને પોષણ આપે છે, તે આપણા શરીરનું માંસ, ફ્લેશ બને છે. તે આપણા સ્નાયુઓ અને શારીરિક શક્તિનું નિર્માણ કરે છે. ત્રણ. સૂક્ષ્મ ભાગ, સટલ પાર્ટ. ખોરાકનો સૌથી સૂક્ષ્મ અને શુદ્ધ અંશ, જે લોહી દ્વારા મગજ સુધી પહોંચે છે, તે આપણા મન, માઇન્ડનું પોષણ કરે છે. બોધ: જો તમે સાત્વિક ખોરાક લેશો, તો મન સાત્વિક બનશે. જો ખોરાક અશુદ્ધ હશે, તો વિચારો પણ અશુદ્ધ થશે. એટલે જ કહેવાયું છે કે જેવું અન્ન એવું મન. બે. જળ: પાણીનું ત્રિવિધ રૂપાંતર. જેવી રીતે અન્નનું વિભાજન થાય છે, તેવી જ રીતે આપણે જે પાણી પીએ છીએ તેનું પણ ત્રણ ભાગમાં રૂપાંતર થાય છે. એક. સ્થૂળ ભાગ, ગ્રોસ પાર્ટ. પાણીનો વધારાનો ભાગ જે શરીરને જરૂર નથી, તે મૂત્ર, યુરિન બનીને બહાર નીકળી જાય છે. બે. મધ્યમ ભાગ, મિડલ પાર્ટ. પાણીનો જે ભાગ શરીરમાં શોષાય છે, તે આપણા લોહી, બ્લડનું નિર્માણ કરે છે. ત્રણ. સૂક્ષ્મ ભાગ, સટલ પાર્ટ. પાણીનો સૌથી સૂક્ષ્મ અંશ આપણા પ્રાણ, લાઈફ બ્રેથને ટકાવી રાખે છે. રહસ્ય: જો માણસ લાંબા સમય સુધી પાણી ન પીએ, તો તેનો પ્રાણ શિથિલ થઈ જાય છે, કારણ કે પ્રાણનું પોષણ જળના સૂક્ષ્મ અંશમાંથી થાય છે. ત્રણ. તેજ, તેલ, ઘી, ગરમીનો ત્રિવિધ રૂપાંતર. આપણે જે ચીકણા પદાર્થો, ફેટ્સ અથવા ઊર્જા આપનારા પદાર્થો ગ્રહણ કરીએ છીએ, તેનું પણ ત્રણ રીતે વિભાજન થાય છે. એક. સ્થૂળ ભાગ, ગ્રોસ પાર્ટ. તેજ કે તેલનો સૌથી ભારે ભાગ આપણું હાડકું, બોન બને છે. બે. મધ્યમ ભાગ, મિડલ પાર્ટ. તેનો મધ્યમ ભાગ મજ્જા, મેરો એટલે કે હાડકાની અંદર રહેલું પોષણ બને છે. ત્રણ. સૂક્ષ્મ ભાગ, સટલ પાર્ટ. તેજનો સૌથી સૂક્ષ્મ અંશ આપણી વાણી, સ્પીચને શક્તિ આપે છે.
ચાર. પંચમ ખંડનો દાર્શનિક નિષ્કર્ષ. ઉદ્દાલક ઋષિ શ્વેતકેતુને આ જ્ઞાન આપતા અંતમાં કહે છે, મન અન્નમય છે, પ્રાણ જળમય છે અને વાણી તેજોમય છે. આ વિધાન સાબિત કરે છે કે આપણું વ્યક્તિત્વ એ કોઈ આકસ્મિક ઘટના નથી, પણ આપણે જે દ્રવ્યો લઈએ છીએ તેનું પરિણામ છે. વેદાંત અહીં મટીરિયલિઝમ, ભૌતિકવાદ અને સ્પિરિચ્યુઅલિઝમ, અધ્યાત્મને જોડે છે. મન ભલે ગમે તેટલું ઉડતું હોય, પણ તેને ચલાવવા માટે શક્તિ અન્નમાંથી જ મળે છે. પાંચ. ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ. આ જ્ઞાન કેમ જરૂરી છે? એ. માનસિક સ્વાસ્થ્ય અને આહાર. આજે આપણે ડિપ્રેશન અને એન્ઝાયટીની વાતો કરીએ છીએ, પણ પચીસો વર્ષ પહેલા છાંદોગ્ય ઉપનિષદે કહી દીધું હતું કે જો તમારું મન અશાંત હોય, તો તપાસો કે તમે કેવો ખોરાક ખાઓ છો. જે ખોરાક હિંસા, લોભ કે અશુદ્ધિથી કમાયેલો હોય, તેનો સૂક્ષ્મ ભાગ મનને અસ્થિર બનાવે છે. બી. પ્રાણ અને જળનું જોડાણ. પ્રાણાયામની સફળતા માટે શરીરમાં જળનું સંતુલન હોવું જરૂરી છે. પાણી માત્ર તરસ છિપાવવા માટે નથી, પણ તે જીવનશક્તિ પ્રાણાને રિચાર્જ કરવા માટેનું ઈંધણ છે. સી. વાણીની તેજસ્વીતા. જે વ્યક્તિના શબ્દોમાં પ્રભાવ છે, જેની વાણીમાં તેજ છે, તેનું કારણ તેની અંદર રહેલું તેજ તત્વ છે. સાધકો જે બ્રહ્મચર્ય પાળે છે અથવા શુદ્ધ ઘી, તેલનો આહાર લે છે, તેમની વાણી પ્રભાવશાળી બને છે, કારણ કે વાણીનો સીધો સંબંધ તેજ સાથે છે. સારાંશ કોષ્ટક, સેક્શન પાંચ, કી મેપિંગ. તત્વ, એલિમેન્ટ. સ્થૂળ ભાગ, ગ્રોસ. મધ્યમ ભાગ, મિડલ. સૂક્ષ્મ ભાગ, સટલ. પરિણામી શક્તિ. અન્ન, ફૂડ. મળ, એક્સક્રિમેન્ટ. માંસ, ફ્લેશ. મન, માઇન્ડ. વિચારવાની શક્તિ. જળ, વોટર. મૂત્ર, યુરિન. લોહી, બ્લડ. પ્રાણ, બ્રેથ. જીવન જીવવાની શક્તિ. તેજ, હીટ, ફેટ. હાડકાં, બોન. મજ્જા, મેરો. વાણી, સ્પીચ. અભિવ્યક્તિની શક્તિ. છ. વ્યવહારિક જીવનમાં ઉપયોગ. આ ખંડ આપણને શીખવે છે કે એક. જાગૃતિ. જમતી વખતે જાગૃત રહો કે તમે માત્ર પેટ નથી ભરી રહ્યા, પણ તમારા મનનું નિર્માણ કરી રહ્યા છો. બે. ઉપવાસનું મહત્વ. જ્યારે આપણે ઉપવાસ કરીએ છીએ, ત્યારે અન્ન ન મળવાને કારણે મન શાંત કે મિથ્યા થવા લાગે છે, જે ધ્યાન, મેડિટેશનમાં મદદરૂપ બને છે. ત્રણ. શુદ્ધતા. આહારની શુદ્ધતા એ ચારિત્ર્યની શુદ્ધતાનો પ્રથમ સોપાન છે.